હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે નાઈટીને ચડ્ડો બનાવવાનો છે. તો નાઈટીને ચડ્ડો કઈ રીતે બનાવવાનો છે એ પૂરેપૂરો વીડિયો જોવાનો છે. તો તમારે જે સાઇઝ નક્કી કર્યું હોય એ સાઇઝ પ્રમાણે આ રીતનું લીટો મેં કરી નાખ્યો છે અને અહીંયાથી આપણે કટ કરવાનું. કટ કરવામાં ખાસ ધ્યાન રાખવાનું કે જેટલું તમારે કટ કરવાનું છે એનીથી 2 આંગળ તમારે વધારે રાખવાનું છે, કારણ કે વાળવામાં આપણે એ કાપડ જોઈએ છે. આ જે મારા કસ્ટમર છે એને એક ભૂલ કરી નાખી હતી, એને પણ આ રીતનું રે ને બીજાને આપ્યું હશે અને પછી કર્યું શું કે જેટલું કટિંગ એમને જોતું હતું, એટલે કે જેટલું માપ જોતું હતું એટલું જ બરાબર કટિંગ કરી નાખ્યું. અને પછી થયું એવું કે કાપડ વાળવામાં કેટલું વયું ગયું કે ના ચડ્ડો થયો કે ના નાઇટી રહે, એટલે આવી ભૂલ ના થાય. તો તમારે જે પણ સાઇઝ જોતી હોય એ સાઇઝથી 2 ઇંચ એક્સ્ટ્રા લેવાનું, કારણ કે જે રીતે આપણે અહીંયા વાળીએ છીએ ને એ રીતે વાળવામાં કાપડ વયું જાય છે એટલા માટે. પછી જ્યારે કાપડ વાળીએ ત્યારે એક રીતે રહીને તમારે આ સિલાઈ કરી નાખવાની. જો નીચે આપણે વાળીએ છીએ ત્યાં અહીંયા આપણે 1.5 ઇંચ કે 2 ઇંચ જેટલું એક્સ્ટ્રા જ લેવાનું, જેનાથી કાપડ વળે ને તો એ કાપડ જે સાઇઝ આપણે નક્કી કરી છે એ ટૂંકી ન થઈ જાય. પછી શું કરવાનું છે ફ્રેન્ડ્સ, પછી આ રીતે 1 ઇંચ જેટલું તમારે વાળી દેવાનું છે નીચેથી. આ રીતે વાળીને બરાબર ધારે તમારે સિલાઈ મારવાની છે. જો હવે આ કાપડ છે ને એ તમને ખબર જ છે કે આ કાપડ છે ને જ્યારે આપણે સિલાઈ મારીએ તો વાળે ઘરે દોરો નીકળી જતો હોય છે અને ખાસ કરીને શિયાળામાં, ચોમાસામાં. શા માટે? કારણ કે કાપડ છે ને એ બહુ કડક થઈ જતું હોય છે એટલા માટે. પછી અહીંથી તમે જે સિલાઈ ખોલી નાખી છે અહીંયાથી ફરીને તમારે અહીંયા ધારી સિલાઈ અને પ્લસ લોક સિલાઈ, સોરી ધારી સિલાઈ નહીં કહી શકું, લોક સિલાઈ મારી દેવાની અને આ રીતે બીજી સિલાઈ મારી દેવાની, જેનાથી આપણે જેટલું જોતું હતું એટલું વળી ગયું. હવે બીજી રીતે પણ શીખવાડું છું, યાની કે બીજી સાઈઝ, બીજો જે પાયજામો છે અહીંયા પણ હું શીખવાડું છું. અહીંયા શું કરવાનું છે, સૌથી પહેલાં ફ્રેન્ડ્સ તમારે રહીને આ રીતે કાપડ લેવાનું છે અને આ રીતે થોડુંક વાળી દેવાનું છે. થોડુંક જ વાળવાનું છે, અડધા ઇંચમાં પણ થોડુંક ઓછું એ રીતે વાળવાનું છે. જો ખાસ કરીને તમે જો માપો માપ કર્યું હોય તો ત્યારે તમારે શું કરવાનું, બીજું એક્સ્ટ્રા કાપડ લઈ લેવાનું, જેનાથી તમારે શું કે કાપડ ઘટે નહીં. એક્સ્ટ્રા કાપડ લઈ અને એને આની હારે જોઈન કરી નાખવાનું, આને ને આને વાળવાનું નહીં. જે રીતે હું આ કાપડ છે એને જ વાળું છું એ રીતે એને ને એને નહીં વાળવાનું, જ્યારે પણ તમારે ભૂલ થાય ત્યારે. મારા કસ્ટમરે બીજાને આપ્યું હતું ને એ લોકોએ ભૂલ નથી, એને જે કીધું એટલું જ કર્યું, પરંતુ વાળવામાં તો કાપડ જાય જ તેને, તો એ કોની ભૂલ છે? એ દરજીની જ ભૂલ કહેવાય, કસ્ટમરની ભૂલ ન કહેવાય. એને જો કીધું હતું કે આ પ્રમાણનું જ રાખવું જોઈએ, આટલી જ સાઇઝ રાખજો, તો એનાથી 2 ઇંચ કે 1.5 ઇંચ એને વધારે રાખીને પછી એ કાપડ વાળવાનું હોય. પરંતુ હવે કોઈને આપણે કોઈ દોષના દગલા ન આપી શકીએ. આ રીતે તમે ભૂલ ન કરતા. આ કોણ ભૂલ કરે છે? ખાસ કરીને જે નવા શીખતા હોય એ ભૂલ કરે છે. પછી આ રીતે આપણે વાળી દેવાનું, ફિનિશિંગ લેવાનું, વધારાના એક્સ્ટ્રા જે દોરા હોય એને કટ કરી નાખવાનું અને આ રીતે તમારે લોક સિલાઈ મારી અને પછી તમારે જોઈન કરી નાખવાનું. હવે તમે જોશો કે બંને સાઈડનો ચડ્ડો એકદમ રેડી થઈ ગયો છે. જે મારા કસ્ટમરે બીજાને આપ્યું હતું એને પણ ઘણી ભૂલ કરી નાખી, એને આટલો ચડ્ડો કરી નાખ્યો. એને ચડ્ડો કરવાનો નીચેથી થોડુંક જ કાપવાનું કીધું હતું, પણ વધારે કાપી નાખ્યો. પરંતુ પછી મેં આ રીતનો સરસ રીતે ચડ્ડો બનાવી નાખ્યો. તો તમને આ પદ્ધતિ કે આ રીત કેવી ગમી કહેજો જરૂર. બાકી વીડિયો ગમ્યો હોય, ઇન્ફોર્મેશન કંઈકમાં જાણવા નવી મળી હોય તો લાઇક, શેર એન્ડ ચેનલમાં જો નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી અત્યારની માટે બાય બાય.